બાબા વેંગાએ બાળપણમાં જ તેમની બંને આંખોની દ્રષ્ટિ ગુમાવી દીધી હતી, પરંતુ તેમણે વિશ્વનું ભવિષ્ય સ્પષ્ટપણે જોયું હતું. બાબા વેંગાએ તેમના અનુયાયીઓને 5079 સુધીની ભવિષ્યવાણીઓ જણાવી હતી. તેમની ઘણી ભવિષ્યવાણીઓ છે જે અત્યાર સુધી સાચી સાબિત થઈ છે. બાબા વેંગાએ વર્ષ 2024 માટે પણ ઘણી બધી વાતો કહી હતી, જે બધી સાચી હોય તો દુનિયામાં ભારે વિનાશ જોવા મળી શકે છે. બાબા વેંગાએ કહ્યું હતું કે વર્ષ 2024માં દેશ અને દુનિયા ભયંકર આર્થિક સંકટનો સામનો કરી શકે છે. વિશ્વમાં વધતા તણાવ, યુદ્ધ અને પશ્ચિમથી પૂર્વમાં સત્તા પરિવર્તનના કારણે વિશ્વને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. ચીન હાલમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર દુનિયાનો સૌથી મોટો દેશ 2024માં જૈવિક હથિયારોનું પરીક્ષણ કરી શકે છે. જો બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે તો દુનિયામાં ખળભળાટ મચી જશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછા ઓલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે. તો હાલ.